નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સાત નવી નવાઈનું સરઘસની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર સાતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સાત નવી નવાઈનું સરઘસ. પ્રશ્ન પહેલો, સરઘસ પાઠને આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. તો અહીંયા ગૌરી તો ગાય, એ રીતની આપણે અહીંયા જોડ બનાવવાની છે. તો બની બકરી, પછી લાલુ તો એ બકરો, બદુ તો બળદ, કકુ તો કૂતરો, કાળુ કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો તો ઘોડો, કાબરી તો બિલાડી, ખુશાલ ખિસકોલી, ભોલું ઉંદર. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. તો એક શ્વાસે દોડતો દોડતો, એમાં સરઘસ કાઢવું હળી મળીને, થાકવું દોડી દોડીને, ઝઘડવું માહે માહે, લઈ લઈને દોડવું, લઈ લઈને તો દોડવું, સવાલ અમથું અમથું, બોલવું આપતો આપતો. પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દ વાક્યમાં લખો. ભોળી ગાય, ચમનભાઈ પાસે એક ભોળી ગાય છે. કાળો કૂતરો, અમારે ઘરે એક કાળો કૂતરો છે, રોજ આવે છે. બે બળદ, મોહનભાઈ પાસે બે બળદ છે. ગરમ દૂધ, ગરમ દૂધ ઠંડુ થયા પછી પીવું. નવા કપડાં, દિવાળીમાં અમે નવા કપડાં ખરીદ્યા. ત્યાર પછી આપેલા વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તો તે તારા દાદા તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો. તો કોણ બોલે? બની બકરી. કોને કહે છે? ટોમીને. બીજું વાક્ય છે એ કાળું કૂતરો બોલે છે અને ટોમીને કહે છે. ત્રીજું વાક્ય છે એ ગૌરી ગાય બોલે છે અને ટોમીને કહે છે. ચોથું વાક્ય ગંગુ ગધેડો બોલે છે અને કકુ કુકડાને કહે છે. પાંચમું વાક્ય કાળું કૂતરો બોલે છે અને બની બકરીને કહે છે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખો. તો પહેલું વાક્ય છે એ સાચું છે, બીજું વાક્ય પણ સાચું, ત્રીજું વાક્ય પણ સાચું, ચોથું વાક્ય સાચું અને પાંચમું વાક્ય છે એ ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન છ, રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય લખો. તો અહીંયા પેલું મારા મારી આટલી જલ્દી થઈ ગઈ, તો મારા મારી આટલી ઝડપથી થઈ જાય. પછી બીજું, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે. મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. ત્રીજું, હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. ચોથું, હું આ ઘડીએ જઈને વાત કરું છું. હું અત્યારે જઈને વાત કરું છું. પાંચમું, આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. છઠ્ઠું, કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. કકુ કુકડો ખૂબ ડરમાં ફફડતો આવે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? કેમ કે કૂતરાની પીઠ પર બિલાડી અને બિલાડીની પીઠ પર પીઠ પર કૂકડાનું પીલું બેસાડી સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં સ્વભાવે એકબીજાના દુશ્મન પ્રાણીઓ પણ હળીમળીને રહે રહી શકે તેવો સંદેશો હતો. બીજું, ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? કેમ કે માણસ જાતે પ્રાણીઓની ઘણી વખત મદદ કરી છે, તો હવે માનવ જાતને કેમ ઝઘડવા દેવાય? ટોમીના મતે ભાગવાથી સારું લોકોને ઝઘડતા અટકાવવા જોઈએ, તેથી અટકાવે છે. ત્રીજું, બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થતું થયું હતું? શા માટે? બદુ બળદના મતે કકુ કુકડાને કારણે બધાને મોડું થયું હતું, કેમ કે ગયા મહિને કેટલીય વખત તે સવારે કુકડે કૂક બોલ્યો નહોતો. ચોથું, પ્રાણીઓના સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? માણસોના ઝઘડા મારામારીને રોકવા હળીમળીને એકતાથી રહેવાનો સંદેશો આપવા માટે પ્રાણીઓના સરઘસનો વિચાર આવ્યો હશે. ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે કોઈ પ્રાણીઓ અન્ય પ્રાણીઓને પજવશે નહીં કે બીવડાવશે નહીં.
છઠ્ઠું, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો, કેમ? ટોમીની વાત બધા શાંતિથી માનતા હતા, તેથી તેણે જે સરઘસ કાઢવાનું હતું તેનું આયોજન સુવ્યવસ્થિત કરેલું હતું. આ ગુણ મને સ્પર્શી ગયો. તેમાં આગેવાનના બધા જ ગુણ હતા. પ્રશ્ન આઠ, આપેલા અર્થ મુજબ રૂઢિપ્રયોગો શોધીને તેને વાક્યમાં લખો. ઉડાઉ જવાબ આપવો એટલે અધ્ધર પધ્ધર વાતો કરવી, જીવ લઈને ભાગવું, ઊભી પૂંછડીએ ભાગવું, શાંત થવું, નિરાંત થવી. ત્યાર પછી નવમું, જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દનો ઉપયોગ કરી વાર્તા બનાવો. એક ગાઢ જંગલ હતું. તે જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો, જે ખૂબ જ ભૂખ્યો હતો અને શિકારની શોધમાં હતો. તે વામાં તેની તેવામાં તેની નજર એક નાના સસલા પર પડી. વાઘ સસલાનો શિકાર કરવા તેની પાછળ દોડ્યો. સસલું ખૂબ ચતુર હતું. તેણે વાઘથી બચવા માટે એક યુક્તિ વિચારી. સસલું એક ઊંડા કૂવા પાસે પહોંચ્યું અને વાઘને કહ્યું, જુઓ, કૂવામાં બીજો એક વાઘ છે, જે તમારા કરતાં પણ મોટો અને શક્તિશાળી છે. વાઘે કૂવામાં જોયું તો તેને પોતાનો જ પડછાયો દેખાયો અને તે બીજા વાઘને મારવા માટે કૂવામાં કૂદી પડ્યો. આમ ચતુર સસલાએ પોતાની જાતને બચાવી લીધી. પ્રશ્ન દસ, આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે, શા માટે? તો આ પાઠમાંથી મને ટોમી કૂતરાનું પાત્ર ખૂબ જ ગમ્યું, કારણ કે ટોમીએ માણસોના ઝઘડાને શાંત કરવા માટે પ્રાણીઓનું સરઘસ કાઢવાનો નિર્ણય કર્યો, છતાં આ સરઘસ માટેની જે આગેવાની લીધી તે બખૂબી નિભાવી તથા તેના આ નિર્ણયથી લોકો પર એવી અસર પડી કે લોકો ઝઘડવાનો માહોલ હતો તેને શાંતિમાં પરિવર્તિત કરી દીધો અને પછી ક્યારેય ન ઝઘડવું અને સંપીને રહેવાનો નિર્ણય કર્યો. આ બધું ટોમી કૂતરાની બુદ્ધિચાતુરીથી થયું માટે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.